પરવડી ગામના શિક્ષક એવા પરેશકુમાર હિરાણીએ એક અનોખી પહેલ કરી છે. પરવડી ગામ સમસ્ત સમૂહ લગ્નમાં 72 દીકરીઓને શ્રી રામચરિત માનસની ભેટ આપી એક ઉત્તમ અને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. પરવડી કેન્દ્રવતી શાળાના શિક્ષક એવા પરેશકુમાર હિરાણીની અનોખી પહેલ. પરવડી ગામ સમસ્ત આયોજિત સમૂહ લગ્નોત્સવ 2025માં તમામ 72 દીકરીઓને શ્રી રામચરિત માનસ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. ગારિયાધાર તાલુકાની પરવડી કેન્દ્રવતી શાળાના મદદનીશ શિક્ષક એવા પરેશકુમાર ગોરધનભાઈ હિરાણીએ ગત તારીખ 12/1/2025ના રોજ પરવડી ગામે યોજાયેલ પરવડી ગામ સમસ્ત સમૂહ લગ્નોત્સવ 2025માં તમામ 72 દીકરીઓને સંત શિરોમણી પરમ પૂજ્ય સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદ સાથે શ્રી રામચરિત માનસ દરેક દીકરીઓને ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા તથા પરેશકુમાર હિરાણી દ્વારા સર્વોને દીકરીઓને કરિયાવરમાં શ્રી રામચરિત માનસ આપવાની પહેલ કરવામાં આવી હતી. પરેશકુમાર હિરાણીના આવા સુંદર વિચાર અને કાર્યને સર્વોએ બિરદાવ્યા હતા તથા પરેશકુમાર હિરાણીને અભિનંદન પાઠવ્યા પણ હતા. પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.